પ્રવીણભાઈ બચ્ચુભાઈ પાનસુરિયા. હું બગસરાથી માણેકવાડા જતો હતો, સાઈડમાં શાંતિથી ગાડી હાંકતો હતો અને સરકારી તંત્રની એસટી બસે કાયદેસર એક માણસને મારી નાખવાની નીતિ હતી એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધી છે. તમે ત્યાંનું ચિત્ર જોવો એટલે તમે એમ કહેવો કે આ ભાઈ કાયદેસર મર્ડર કરવા નીકળ્યા હોય ડ્રાઈવરો અને કંડક્ટરો, એ રીતે અમારી ઉપર બસ ચડાવી દીધેલ છે.
ત્યાંથી ડ્રાઈવર છે કે નહીં હાજર?
ડ્રાઈવર અને કંડક્ટર ત્યાંથી લાપતા થઈ ગયા છે અને અમે એકસો આઠમાં બગસરા અત્યારે હોસ્પિટલમાં આવ્યા છીએ. હે,
એસટી તંત્ર કોઈ આવેલું ત્યાં?
ત્યાં એસટીના કોઈ માણસો હાજર થયા નથી અને ત્યાંનું ચિત્ર જોવો એટલે એક કાયદેસર આમ જનતાને મારી નાખવા નીકળેલા ડ્રાઈવરો તમે જોવો એટલે તમને એમ થાય આ મારી નાખવા જ નીકળે છે બધા. વાગ્યું અમને અને મારા ઘરનાને અત્યારે હું હોસ્પિટલમાં લઈને આવ્યો છું અને મારા ઘરનાને માથામાં ઈજા થઈ છે અને મને પગમાં ઈજા થયેલી છે.